છે. હવે બે મોલ H C L હોય તો એક મોલ B O H twice જે છે એનું તટસ્થીકરણ થાય, તો આટલા મોલ મારી પાસે H C L હાજર છે, તો એનાથી કેટલા મોલ B A O H ટ્વાઇસનું તટસ્થીકરણ થશે? તો મોલ મળી ગયા, કદ આપેલું છે, મોલ ભાગ્યા કદ કરો, મોલારિટી મળી જાય. આપણને મોલારિટી પૂછી છે, B A O H ટ્વાઇસના દ્રાવણની મોલારિટી. દાખલાને વાંચશો તો ખબર પડશે B A O H ટ્વાઇસની શું પૂછી છે? મોલારિટી. હવે જો ટાર્ગેટ બનાવવાનું કે સર મોલારિટી પૂછી છે ને, તો એક કામ કરું, મોલ શોધી કાઢું અને કદ જોઈ લો. ના આપ્યું હોય તો ડેન્સિટી વેન્સિટી આપેલી હશે, એનાથી શોધાઈ જાય. એટલે મોલ અને કદ, મોલ અને કદ બે જોઈશે તો શું મળી જશે? મોલારિટી મળી જશે. બસ એ જ ટાર્ગેટથી આ કામ કરવાનું. બહુ સરસ દાખલો છે, ટીકમાર્ક રાખજો. જો ધ્યાન આપજો, ઝીરો પોઈન્ટ બે મોલર H C L ને ઝીરો પોઈન્ટ ત્રણ મોલર N A C L ના સમાન કદના દ્રાવણોને મિશ્ર કરતા મિશ્ર દ્રાવણમાં ક્લોરાઇડ આયનની સાંદ્રતા કેટલી? સમજાવો છો, બહુ સિમ્પલ છે. જો દાખલા તરીકે તમને ક્લિયર દેખાય છે, H C L શું આપશે? એક મોલ Cl minus આપવાનું છે, બરાબર? એટલે એક મોલ Cl, એક મોલ H C L હોય તો અહીંયા તો ઝીરો પોઈન્ટ બે મોલ છે. તો ચલો આપણે જોઈ લઈએ. જો પહેલા ધારો કે ધારો કે બંને દ્રાવણોના કદ V છે. શું છે? V. માટે H C L દ્વારા અપાતા Cl માઇનસના મોલ બરાબર, હવે યાદ કરો, જો મોલારિટી બરાબર મોલના છેદમાં કદ, તો મોલ બરાબર મોલારિટી ગુણ્યા કદ. કદ આપણે કેટલું ધાર્યું છે? વી ધાર્યું, મોલારિટી આપેલી છે, એટલે H C L તમને કેટલું Cl minus આપશે? જો મોલારિટી ગુણ્યા કદ. અને એ જ રીતે N A C L દ્વારા N A C L દ્વારા અપાતા Cl માઇનસના મોલ બરાબર મોલારિટી ગુણ્યા એનું કદ. માટે કુલ મોલ કુલ મોલ બરાબર zero point two V plus zero point three V zero point five V. પહેલું દ્રાવણ વી કદનું, બીજું દ્રાવણ બી વી કદનું, તો બંને દ્રાવણોને મિક્સ કરી દો તો ટોટલ કેટલું કદ થાય? ટુ વી થાય. કેટલું થાય? ટુ વી. તો અહીંયા લખી દઉં કુલ કદ, કુલ કદ મિશ્રણનું કુલ કદ વી વત્તા વી બરાબર ટુ વી.